કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં વન નેશન વન ઇલેક્શનને લઈને નિર્ણય કરવામાં આવ્યો છે. કેન્દ્રીય કેબિનેટને મંજૂરી મળી ગઈ છે અને મોદી કેબિનેટની બેઠકમાં પ્રસ્તાવની મંજૂરી આપવામાં આવી છે. રામનાથ કોવિંદ કમિટીના રિપોર્ટને બેઠકમાં મંજૂરી આપવામાં આવી છે. ત્યારે હવે શિયાળુ સત્રમાં સરકાર આ બિલ લઈને આવશે તેવી માહિતી સામે આવી રહી છે. વન નેશન વન ઇલેક્શનનો મતલબ કે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે થવી જોઈએ, એટલે કે લોકસભા અને રાજ્ય વિધાનસભાઓની સભ્યોને ચૂંટવા માટે મતદારો એક જ દિવસે એક જ સમય અથવા તો તબક્કાવાર મતદાન કરશે. એક દેશ એક મતદાન અંગે રાજકોટ શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશીએ પ્રતિક્રિયા આપી હતી. શહેર ભાજપ પ્રમુખે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ નિર્ણયથી પૈસા અને મેન પાવરની બચત થશે. કોંગ્રેસ જે રીતે વિરોધ કરી રહી છે તે માત્ર દેખાવનો વિરોધ હોય તેવું લાગી રહ્યું છે.
વડાપ્રધાનનો વધુ એક ડ્રીમ, એક રાષ્ટ્ર એક ચૂંટણીને કેબિનેટની અંદર સૈદ્ધાંતિક મંજૂરી છે તે મળી જવા પામી છે. આગામી સમયમાં ખરડો છે તે રજૂ કરવામાં આવશે. ત્યારે ખાસ રાજકોટ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ મુકેશભાઈ આપણી સાથે છે, તેમની પ્રતિક્રિયા સીધી જાણશું. મુકેશભાઈ, ખાસ કરીને જે એક વડાપ્રધાનનો એક કહી શકાય કે એક રોડ મેપ હતો કે એક એનો ઈચ્છા જે હતી એ ક્યાંક ને ક્યાંક એની નજીક આવી રહ્યા છે, આપ આ નિર્ણયને કઈ રીતના જુઓ છો?
સૌથી પ્રથમ તો દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. જ્યારથી બે હજાર ચૌદથી સત્તા સંભાળી છે ત્યારથી આજ સુધીમાં દેશ હિતમાં એવા અસંખ્ય નિર્ણયો જેમાં જેમણે લીધા છે એવા નરેન્દ્રભાઈ મોદી અભિનંદનને પાત્ર છે. થોડા સમય પહેલાં દેશના પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં એક કમિટીની રચના કરવામાં આવી. આ કમિટીએ બહુ થોડા સમયની અંદર પોતાનો રિપોર્ટ રજૂ કર્યો. આજે એક સૈદ્ધાંતિક મંજૂરી કેબિનેટની અંદર આપવામાં આવી છે. થોડા સમય પછી લોકસભાની અંદર આ ખરડો પસાર થશે, બિલ પસાર થશે અને એને સૈદ્ધાંતિક મંજૂરીની સાથે સાથ કાયદાકીય સ્વરૂપ પણ આપવામાં આવશે. પણ વન નેશન વન ઇલેક્શનના સંદર્ભમાં વાત કરું તો એટલું ચોક્કસ કહીશ કે આનાથી ખૂબ મેન પાવર અને ખાસ કરીને મની પાવર, આ બે વસ્તુ પૈસાની ખૂબ બચત થવાની છે, શક્તિ પણ વેડફાવાની નથી અને ખૂબ ઓછા ખર્ચની અંદર એક દેશની અંદર એક જ સમયે બધી જ, પછી વિધાનસભા હોય, લોકસભા હોય, એકી સાથે ચૂંટણી થાય તો અઠ્યાવીસ રાજ્યોની વચ્ચે પથરાયેલો આપણો ભારત દેશ, એટલે મારી દ્રષ્ટિએ ઇલેક્શન કમિશનર જે હોય, ઇલેક્શન ઇલેક્શન કમિશન છે ભારત દેશનું, એમના માટે પણ ખૂબ સરળતા થશે અને દેશ માટે પણ આ ખૂબ મોટી રાહત થઈ શકશે એવું ચોક્કસ માનું છું.
મુકેશભાઈ, ક્યાંક ને ક્યાંક આ નિર્ણયથી અનેક પાર્ટીઓએ ભાજપ કહી શકાય કે આ નિર્ણયને સમર્થન આપ્યો છે, પરંતુ કોંગ્રેસના કેટલાક નેતાઓનું કહેવું એવું છે કે આ નિર્ણયથી જે કહી શકાય કે માણસોની વધુ જરૂર પડશે, સ્ટાફની વધુ જરૂર પડશે, ઈવીએમ મશીન છે તે ઘટશે, ક્યાંક ને ક્યાંક આના અનેક કાયદાઓમાં ફેરફાર લાવવા પડશે, આવું નિવેદન તેમના દ્વારા આપવામાં આવે છે. ક્યાંક ને ક્યાંક આ નિર્ણય, આવા નિવેદન, આ નિર્ણય સામે આવા નિવેદનને કઈ રીતના જોવો છો?
મને એવું ચોક્કસ લાગે છે કે વિરોધ પક્ષનું કામ હંમેશા વિરોધ કરવાનું જ હોય છે. જ્યારે દેશ હિત માટે કોઈ પણ નરેન્દ્રભાઈ જ્યારે નિર્ણય લે છે ત્યારે એ કોઈ પણ જાતના રાજકીય લાભ લેવા માટે વાહિયાત નિવેદનો કરવા માટે ટેવાયેલો વિરોધ પક્ષો છે. પણ એવું ચોક્કસ કહીશ કે મેન પાવરની વાત કરું તો હું તો એવું માનું છું ચોક્કસ કે હમણાં જ લોકસભાની ચૂંટણી ગઈ, જ્યાં એવી ઘણી બધી સીટ હતી કે પેટા ચૂંટણી વિધાનસભાની પણ હતી, એ જ કાર્યકર્તાઓ વચ્ચે વિધાનસભાની ચૂંટણી પણ સારી રીતે થઈ, લોકસભાની ચૂંટણી પણ સારી રીતે થઈ. આ કોઈ પહેલો કેસ નથી. શક્તિ અને સમય પણ બચવાના છે, પૈસાનો પણ ખૂબ બચત થવાની છે. એટલે આ માત્ર ને માત્ર વિરોધ કરવા ખાતર વિરોધ કરે છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ખાસ કરીને વન નેશન વન ઇલેક્શનની વડાપ્રધાન દ્વારા પંદરમી ઓગસ્ટે છે તે લાલ કિલ્લા ઉપરથી જાહેરાત કરવામાં આવી હતી અને ત્યારબાદ હવે કેબિનેટની અંદર સૈદ્ધાંતિક મંજૂરી છે તે આ નિર્ણયની આપવામાં આવી છે. આગામી સમયની અંદર ખરડો પસાર કરી અને આગળની કાર્યવાહી છે તે હાલ કરવામાં આવશે. કેમેરામેન દિવિરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.